પાડામાં ઊભા છે. દેડીયાપાડા તાલુકામાં આધાર કાર્ડ કાઢવા માટે લોકો, દેડીયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકો જીવના જોખમે છેલ્લે 2 મહિનાથી અહીંયા આટાફેરા મારી રહેલા છે. જે લોકો આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા છે, જે મહિલાઓ છે, જે વિકલાંગ મહિલાઓ છે, તમે જોઈ શકો છો આ રિક્ષા ભરીને આવ્યા છે. પણ ખબર પડી છે આ ઝાડી ઝાંખરામાંથી ઝેરી સાપને એવું પણ નીકળે છે. તો આમની સુરક્ષા શું? આ બાળકો, આ નાના નાના બાળકો આવ્યા. સમય થયો છે. અમે 10 વાગ્યે આવ્યા છે અને હાલ 11 વાગ્યા છે. દર્શકો, સવારે પણ અમે આઈસીડીએસ ઓફિસની મુલાકાત કરી હતી ત્યારે અંદાજિત 150થી 200 લોકો અહીંયા ઊભા હતા 6 વાગ્યાના સમયે, અને આજે રાત્રિના 10 વાગ્યાનો સમય થયો છે ત્યારે અહીંયા ઓછામાં ઓછા 30થી 40 લોકો ઊભા છે. આદિવાસી વિસ્તારના દેડીયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકો, જે ડેડિયાપાડાથી 35થી 40 કિલોમીટરના અંતરના ગામડાઓ છે, પાંચ ઉંબર, દાબકા, સીસા, મોહબી, આમ અલગ અલગ ગામના, વાંદરી જેવા ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે, જે એક કામ માટે આવ્યા છે, આધાર અપડેટ માટે, જે આજે બાળકોને સાથે લાવ્યા છે અને આઈસીડીએસ ઓફિસમાં આજે અહીંયા રાતવાસો કરી રહ્યા છે. તો અહીંયા રાતવાસો કરી રહ્યા છે. આજે જે ઊંઘવા જોઈએ, શાંતિથી આરામ કરવા જોઈએ, તે લોકો આજે રાતવાસો કરી રહ્યા છે આધાર અપડેટ માટે. દેડીયાપાડા તાલુકો ખૂબ મોટો તાલુકો છે અને વધુથી વધુ ગામડા આ તાલુકામાં આવરી લેવામાં આવ્યા છે. ખૂબ મોટો વિસ્તાર છે ડેડિયાપાડા. આખા ડેડિયાપાડા તાલુકામાં એક જ આધાર સેન્ટર હાલ ચાલુ છે. છેલ્લે 2 મહિનાથી લોકો અહીંયા ધક્કા ખાઈ રહેલા છે, પણ અહીંયા સ્થાનિક લોકો સાથે મુલાકાત કર્યા બાદ અમને માહિતી મળી કે અહીંયા આવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો અમે અહીંયા આવ્યા છે સ્થળ પર, ગ્રાઉન્ડ પર. તો અહીંયા જ આપણે ખાસ તો વાતચીત કરીશું કે એક વસ્તુ, આદિવાસી વિસ્તારમાં સરકાર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર આજે અહીંયા આદિવાસી વિસ્તારમાં વિકસિત ભારત યાત્રા કાઢી રહેલી છે અને અમૃત મહોત્સવ ઉજવી રહેલી છે. તો આજે સરકારને અમે બતાવવા માગીશું કે આ સરકારના આ જ વિકસિત ભારત યાત્રાના છે. ખાસ કરીને વાત કરીએ કે આજે વિકલાંગ બેન છે, વિકલાંગ બેનને પણ આજે 10 વાગ્યે, 6 વાગ્યાના આવ્યા છે, એમણે અમે પૂછ્યું તો એમના સાથે જ ખાસ તો વાતચીત કરીશું. શું નામ છે બેન?
મંજુલાબેન કે વસાવા.
કયા ગામથી આવો છો અને શેના માટે અહીંયા આવ્યા છો?
પાંચ ઉંમર ગામથી આવ્યા છે અને આધાર અપડેટ કરવા માટે આવ્યા છે.
અચ્છા, કેટલા વાગ્યે તમે ઘરેથી નીકળેલા અને અહીંયા કેવી રીતના આવ્યા?
7, આપણે 5:30 એવું નીકળ્યા ને અહીંયા 6, 6:30 વાગે આવી ગયા.
અચ્છા, જમવાનું તમે ક્યાં જમ્યા અત્યારે?
જમવાનું ઘરે ચા પાણી કરીને આવ્યા, નહીં જમ્યા.
નહીં જમ્યા?
હા.
તો અત્યારે તમે અહીંયા ઊંઘવાની વ્યવસ્થા કરીને આવેલા છો?
ના.
તો અહીંયા તમે આવ્યા છો તો તમે આજે અપાહિજ છો, જે આપણે પગમાં ફ્રેક્ચર છે કે જે બી હોય તે અપંગ છો, જે મતલબમાં વિકલાંગ છો, તેમ છતાં તમને આટલી તકલીફ પડે છે. તો આજે સરકારમાં બેઠેલા વહીવટી તંત્રને અને આપણા વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિને શું કહેવા માંગશો?
એમને કંઈક સુવિધા ગોઠવે એવું.
ગોઠવે એવું.
અને ગામે ગામ અથવા ચાર પાંચ ગામોને એક ગામમાં સ્થળ નિભાવીને કરે તો લોકોને બધાને સારું પડે. વિકલાંગ હોય કે આ લોકોને બધા આવ્યા એમને માટે બી સારું પડે.
હા, બધા માટે છે આ આધાર કાર્ડ.
બધા માટે, હા.
ઓકે, બીજું કંઈ કહેવું છે?
બીજું નહીં કહેવું.
અહીંયા મંજુલાબેન હતા, વિકલાંગ હતા, જે એમની પરિસ્થિતિ આજે વિકલાંગ પર સરકાર મોટી મોટી યોજનાઓ પણ બહાર પાડે છે, તેમ છતાં આજે વિકલાંગોની પણ ભારતમાં આદિવાસી વિસ્તારમાં ખાસ આવી પરિસ્થિતિ છે. અહીંયા ખાસ બીજા યુવા મિત્ર છે, એમની પૂછીશું. શું નામ છે ભાઈ?
સંદીપ વસાવા.
ક્યાંથી આવો છો?
પાંચ ઉંમર.
શાના માટે આવ્યા છો?
આ આધાર કાર્ડ અપડેટમાં.
પાંચ ઉંમરથી કેટલા લોકો તમે આવ્યા છો?
અમે 12 જણ.
એમાં બાળકો કેટલા છે?
બાળકો ચાર.
તો અહીંયા તમે 6 વાગ્યાથી 10, આજે 11, હમણાં 11 વાગ્યા છે. અહીંયા વાતાવરણ કેવું છે હાલ? ચોમાસાનો સમય છે, હમણાં વરસાદ આવશે તો શું કરશો?
તો પછી એકાદ બાજુ.
અચ્છા, અહીંયા તમને મચ્છરનું કેવું ઉપદ્રવ લાગે? અમને હાલ બી ચાવી ગયેલા છે મચ્છરો.
મચ્છર તો ચાવે ને.
અચ્છા, કંઈ તાવ આવી જાય કે તમારું આરોગ્ય બગડશે તો શું કરશો? આ બીજા પણ યુવાનો છે, ખાસ મહિલાઓની વાત કરીશું. આજે મહિલા ઘરકામ ગૃહિણી આજે ઘર ચલાવે છે, એમના સાથે જ વાતચીત કરીશું. શું નામ છે બેન?
ઇન્દિરા.
ઇન્દિરાબેન, ક્યાંથી આવો છો?
કોકટીથી આવ્યા.
કોકટીથી. તમારા પરિવારમાં એકલા જ છો કે કોઈ સાથે આવ્યા છો?
સાથે આવ્યા છે અમને 13-14 માણસ છે અમે.
13-14 માણસ તમે આવ્યા છો. તો તમારા ઘરે પરિવારમાં કોણ છે બીજું ઘરે?
બીજું ઘેરે તો છોકરા છે નાના એક.
તો તેમને જમવાનું કોણ બનાવી આપશે આજે? તમે જ માતા જ અહીંયા છે તો.
હમ.
આટલી રાત્રે આવવાનું કારણ શું?
તે આધાર કાર્ડ અપડેટ
ના, પણ આટલી રાત્રે તો હવે બધી કચેરીઓ બંધ થઈ જાય, તો તમારે આવવાનું કારણ શું?
એક બેન, એક વાત પૂછીશ કે આધાર કાર્ડ તમને કઈ કઈ જગ્યાએ માગે છે, તમારે ફરજિયાત આવવું પડ્યું તાત્કાલિક?
આધાર કાર્ડ કઈ કઈ જગ્યાએ બેંકોમાં માગે, પેલી આપણે સોસાયટીમાં કાઉન્ટર માગે.
બધી જગ્યાએ આધાર કાર્ડ વગર નથી ચાલતું, તો આવવું પડે.
બેંકોમાં માગે આધાર કાર્ડ, બધું જ ચાલે.
બરોબર છે. અહીંયા યુવાઓ પણ છે, એમના સાથે આપણે વાતચીત કરીશું. આ મહિલાઓ સાથે વાતચીત. બેન, કંઈ કહેવું છે સરકારને?
લો ચાલો.
કોતો વરહા પોયરો હે?
5.
5 વરહા. કોનો ગામો તમે?
સીસા.
સીસા હાય. તુમા કોરે બીજો કોડો આલો? હા?
યા યાકી હૈ.
યા યાકી હૈ ને કોડા આધાર કાર્ડ કોડા અપડેટ કોના હૈ?
આમાં બેન જાહાન યા પોયરા.
યા પોયરા બી બધા જ. ન કાઈ કામ કરે તમે? ખેતીવાડી ની?
ખેતીવાડી.
ખેતીવાડી, બીજો કાઈ જ ના? કોતો વાગ્યો હાલને?
અમે 8 વાગે.
આ ટિફિનનો ડબ્બુ હૈ? ખાના આજી ડાલને?
હા.
તાઈ પોયરાન મચ્છર ચાવી હું આવજો. અરે રે, બફાઈ ગઈ હો.
બફાઈ ગઈ.
હા. એક વાર ખોલતા પોયરાન, ખોલતા, ખોલો, વાંધો નહીં. પોયરી હૈ?
હા.
અરે, હા, તે વાંધો નહીં, વાંધો નહીં. દર્શકો, તમે જોઈ શકો છો અહીંયા શું પરિસ્થિતિ છે ખરેખર. આ વિસ્તાર તમે અહીંયા તમારું ઘર નજીક જ છે. આઈસીડીએસ વિસ્તારની આજુબાજુ
આઈસીડીએસ ઓફિસની બિલકુલ પાછળ જ છે મારું ઘર.
આઈસીડીએસ ઓફિસની આજુબાજુ કેવી પરિસ્થિતિ કેવી છે? તમે કે અહીંયા 35-40 લોકો ઊંઘી રહે છે, એમની શું આમ સુરક્ષા
બસ શું? મચ્છરોમાં મરો જ છે આ લોકોનો.
અચ્છા, અને અહીંયા તમારા વિસ્તારમાં ઝેરી સાપ કે પશુ એવું પણ રહે છે, વીંછી કે ગમે ત્યારે નીકળે, કેવું આ વિસ્તારમાં જોવા મળે છે?
કે અઠવાડિયામાં કાં તો 10 દિવસના અંદર એક સાપ તો અહીં ગાડી જોવા મળતો જ હોય. અને મારા જોડે જે મારા ભાઈ છે, એના રેસ્ક્યુ કરવા આવે જ છે અહીંયા. અને મેં એમને કાયમ બોલાવતો જ હોય કે મારા ફળિયામાં સાપ નીકળ્યો છે, આવું તેવું કંઈ પણ હોય, મેં એ ભાઈને બોલાવતો જ હોય છું.
મંથલી ત્રણથી ચાર વાર અમારે આવવું પડે છે અહીંયા.
અચ્છા.
હા, ઝેરી સાપથી, ઝેરીમાં ઝેરી સાપ અહીંયા નીકળે છે.
અચ્છા.
રસ્તા પર જ ફરતા છે.
દર્શકો, સામે તમે જોઈ શકો છો, સ્થાનિકોનું કહેવું છે અહીંયા ઝેરી સાપનો ઉપદ્રવ પણ વધારે છે. મચ્છરો તો આપણે મચ્છરની વાત કરીએ છીએ, પણ અહીંયા ઝેરી સાપ પણ છે. તો અહીંયા જે લોકો આવે છે એમની સલામતી શું છે, જે અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને અમને સાપ વિશે, અહીંયા જે ઝેરી સાપો આવે છે એમના વિશે થોડા બે શબ્દમાં કહેશો તમે?
કોમન ક્રેત.
રસલ સ્વાઈપર, નાગ એવા વિવિધ ઝેરી સાપ અમે અહીંથી પકડ્યા છે.
અચ્છા,
આ ઓફિસ પાસેથી જ પકડ્યા છે.
બરોબર છે.
રાતે રસ્તા પર જ નીકળે છે અને
અચ્છા, તો અહીંયા જે અત્યારે ઊંઘી રહેલા છે એ જે વાલિયા જે આપણા વિસ્તારના લોકો છે, એમની સલામતી તમને લાગે છે કે શું, તમને શું લાગી રહેલું છે?
કોઈ સલામતી નથી આમની,
કોઈ સલામતી નથી,
સલામતી નથી. ઝીરો
અહીં ગાડી કોઈ નથી.
કોઈ સલામતી નથી.
ઝીરો ઝીરો.
એ લોકોને મેઇન વસ્તુ કે માણસને જીવવા માટે પાણી જોઈએ, એ વસ્તુ પાણી પણ નથી મળતું અમારા ત્યાં.
અચ્છા, ને આ આપણે સ્ટ્રીટ લાઇટના નીચે અત્યારે હાલ ઊભા છે, આટલી જ સુવિધા છે.
હા,
એક જ છે, એક જ છે,
એક જ સ્ટ્રીટ લાઇટ છે.
અચ્છા,
આ તો અમારા ફળિયાના સભ્ય જે સક્ષમ છે હમણાં હાલમાં બી મારા ભાઈ જ થાય છે, એ અહીં ગાડી કરાવે છે. અહીં ગાડી રાત્રે બી આવે, અવર જવર થાય માણસોની, તો એરા આવીને ઊભા રહે છે, પૂછે છે મારા ભાઈ કે આમ કેમ આવી રીતે રાતે ઊભું રહેવું પડે છે કે ઊંઘી રહેવું પડે છે, એરા પૂછે પણ છે.
બરોબર છે. દર્શકો, તમે જોઈ શકો છો કેમેરાની સ્ક્રીન પર જે આ લોકો જે અહીંયા બેઠા છે એ પરિસ્થિતિમાં છેલ્લે 2 દિવસથી આટા મારે છે ઓનલી આધાર કાર્ડ માટે.
દિનેશભાઈ,
તમે અહીંયા જોઈ શકો છો જંગલ ઝાડી ઝાકરા ઉગી નીકળેલા છે, જે અહીંયા ઝેરી જનાવરો પણ ખૂબ મોટા પ્રમાણમાં રહે છે અને અહીંયા લોકોની સલામતી કશું જ નથી. તમે જોઈ શકો છો.
આધાર કાર્ડ માટે જાનનું જોખમ, આધાર કાર્ડ માટે જાનનું જોખમ.
આજે દેડીયાપાડાના વહીવટી તંત્રે ખરેખર જાગવું જોઈએ અને લોકોના પડખે આવવું જ પડશે.
અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે સ્ટ્રીટ લાઇટ નીચે ઊભા છે તો મને આમ બી દેખાડો ને આમ બી દેખાડો. તમે અહીં ગાડી આ જ વસ્તુ આ ઓફિસના નીચે જ ખાલી સ્ટ્રીટ લાઇટ ચાલે છે, અમારા ફળિયામાં આવીને જોઈ લો, આગળ કશું ના મળે તમને. અહીં ગાડીથી સામે જ દેખી લો, ઓફિસની
આધાર કાર્ડ માટે જાનનું
હા, ઓફિસનો ગેટ પણ નથી દેખાતો.
બિલકુલ બાજુમાં દેખી લો, ઓફિસનો ગેટ પણ નહીં દેખાય તમને. બસ ઓફિસની આગળ જે છે થાંભલો તેની પર ખાલી સ્ટ્રીટ લાઇટ લાગેલી છે. તે બી તો નહીં, તે બી છે ને 10 આટા અમે કહીએ તેમાંથી એકાદ આટા કદાચ સાંભળે તો સાંભળે સરપંચ.
સતીશભાઈ, તમે એક વસ્તુ કે સરકારને શું કહેવા માંગશો આધાર કાર્ડ વિશે? ખાસ તો
સરકારને તો હમણાં અમે શું કહી શકીએ
વહીવટી તંત્રને શું આમ તમારી લાગણીથી શું કહેવા માંગશો આ લોકોના પ્રશ્નનું સોલ્યુશન?
કે તમે આટલી મોટી વસ્તુ લાવ્યા કે જે આ રેશન કાર્ડ માટે અપડેટ લાવ્યા છો તેના માટે આધાર કાર્ડ જરૂરી છે, તમારે બધી રીતનું જરૂરી, તો એટલા તમે એટલી શાખા પણ આપો કે એ માણસો જાય, પોતપોતાના ગામમાં જાય અને પોતાની છે ને જે આધાર, હા, કે આધાર કાર્ડ એ લોકો
પોતાના ગામમાં જ સુવિધા મળે.
પંચાયત ઓફિસમાં જઈને.
પોતે અપડેટ એમના પોતાના ગામમાં કરાવી શકે કે પોતાની એ લોકોની પંચાયતમાં આપો કે એ લોકોએ બીજાના ગામમાં કે છે ને શહેરમાં જઈને ઊંઘી ના રહેવું પડે રાત્રે ભૂકાને તરસ્યા.
35-40 કિલોમીટરથી લોકો આવેલા છે આજે.
બોર્ડર જે આપણી ગુજરાતની બોર્ડર છે જે મહારાષ્ટ્રમાં લાગે છે ડુંખલ સરીબાર, ત્યાંથી અહીંયા લોકો આવે જ છે. અને અત્યારથી જ નહીં, મેં છેલ્લા 2-3 મહિનાથી દેખું જ છું આ. અને પાણીમાં પણ લોકો આવીને ઊંઘી રહે છે અહીંયા.
અચ્છા, અત્યારે ચોમાસાનો સમય છે, વરસાદ આવી જાય તો પાણીમાં નાહવું પડે.
કંઈ નહીં, કોઈ સેફ્ટી નહીં.
કોઈ સેફટી નથી.
અહીંગાડી આવીને લોકો તો અહીંગાડી છાના માના ઊભા રહે, કોઈ આમ કરીને 2-3 જણા ઊભા રહે, કોઈ ઓફિસ કને તો અહીંગાડી ગેટ કને ઊભા રહે, આ જ વસ્તુ છે.
અચ્છા, આ જ પરિસ્થિતિ. અને બાળકો પણ આવે છે.
બાળકો એટલે જે હજુ જન્મ્યા જ છે, જેનું આધાર કાર્ડ એ લોકો બનાવવા આવે છે, એવા લોકો બાળકોને પણ લઈને આવે છે અહીં ગાડી.
હા, અત્યારે અમે મહિલા પણ જોઈએ કે મહિલા વિકલાંગ છે, તેમ છતાં એમણે આવવું પડ્યું છે આજે.
આવવું પડે છે એવું નહીં, આવું જ પડશે એવું આ સરકારે બનાવેલું છે.
અચ્છા, ને સામે સુવિધા નથી.
હા, પોતાના ગામમાં હોય તો માણસ સવારે ઉઠીને ત્યાં ગાડી જતું પણ રહે, આ તો રાત્રે જ ઊંઘવાનું જ નહીં.
તાનાશાહી. નિયમ કાઢી દીધો પણ સુવિધા નથી આપતા.
બરોબર છે.
નિયમ કાઢી દીધો પણ સુવિધા નથી આપતા, તાનાશાહી છે આ.
દર્શકો, તમે ખરેખર જો ખૂબ આક્રોશ છે આ વિસ્તારમાં, સ્થાનિકો પણ આજે અહીંયા ભેગા થયા છે. અમે ખાસ કરીને તો જનપ્રતિનિધિઓને જ અત્યારે હાલ ટેલિફોનિકના સંપર્ક કરીએ છીએ. કોણ આવી રહ્યું છે અહીંયા જોઈએ આપણે. અમે છેલ્લે અહીંયા 10 વાગ્યાથી ઊભા છે. અહીંયા ટેલિફોનિક સંપર્ક અમે કરવાના પ્રયત્ન કરીએ છીએ અહીંયાના પ્રતિનિધિઓને, કોણ આવે છે. સવારે પણ અમે અહીંયાના સાંસદ મનસુખભાઈ વસાવાને પણ ટેલિફોનિક સંપર્ક સાધ્યા, પણ એમનું કંઈ કામ હોવાથી એ સુરત ખાતે ગયેલા અને ડીડીઓ સાહેબને પણ જાણ કરેલી. તેમ છતાં આજે વહીવટી તંત્રને સવારનું અમે જાણ કરેલી છે સાંસદશ્રીને વાત કર્યા પછી, પરંતુ મનસુખ દાદાને સવારે અમે જાણ કરેલી અને એમના કંઈ કામથી સુરત ગયા હતા, પણ એમણે વહીવટી તંત્રને જાણ કરેલી. આજે સવારે પાછા આપણે જાણ કરીશું તો આ સોલ્યુશન આવશે કે કેમ? આજે અમે અહીંયા ઊભા છે અને હમણાં ટેલિફોનિક ફોન કરીશું, ત્યાં સુધી લાઈવ બંધ કરીએ છીએ.
અને આ સુવિધાની જો આ લોકો ગામડે ગામડે ના એ રાખે કે એ લોકો પોતપોતાના એ લોકોના જે પંચાયત લાગતી હોય, ગામની ગ્રામ પંચાયત લાગતી હોય તે જગ્યાએ જો એ લોકો ના રાખે તો આ ઓફિસ બંધ કરાવવાની અમે પૂરેપૂરી કોશિશ કરાવીશું કે અહીં ગાડી લોકો રાત્રે ઊંઘી ના રહે.
બરોબર છે, સલામતી જોઈશે ને.
માણસ જીવે જ નહીં તો એ આધાર કાર્ડ કઢાવીને કરશે શું?
બરોબર છે.
અહીં ગાડી આવીને એને મળવાનું જ છે તો પછી
હા,
એ આધાર કાર્ડને કરશે શું?
બરોબર છે. આવી કોઈ ઘટના નથી થતી કે આકસ્મિક ઘટી શકે છે ઘટના.
આ વસ્તુ ઘટી નથી પણ ઘટી શકે તો આનો જિમ્મેદારી લેશે કોણ?
બરોબર છે.
અમારે તો ફળિયામાં અહીંગાડી તો અહીંગાડી પોલીસવાળા આવી જાય, પછી અમારે જવું કંઈ, પછી એ લોકો પંચમાં બોલાવે આવી રીતે અમારે તો ફળિયા રીતે અમારે ઊભું રહેવું પડે.
અચ્છા, નજીક એટલે તમને જ પૂછપરછ કરશે પહેલાં તો વહીવટી તંત્ર.
પૂછપરછમાં પહેલાં અમારા ઘર પાસે એટલે અમારા કને જ આવશે એ લોકો, પણ આપણને કોઈ વસ્તુ આ વસ્તુની જાણ ના હોય તો કે આ માણસને થયું શું, કે અહીં ગાડી શું કરવા આવ્યો તો?
હા, સવારે મેં એક માણસ સાથે અહીંયા મુલાકાત કરેલી તો એક વ્યક્તિને આધાર કાર્ડ માટે આવેલા, પોલીસ પકડી ગયેલી હતી, એવી અહીંયા વાતચીત સવારે પણ થઈ હતી.
ના, આ વસ્તુની જાણ નથી.
અચ્છા, વાંધો નહીં. શું નામ તમારું?
વસાવા સતીશભાઈ અમરસિંહ, રહે દેડીયાપાડા ટેકરા ફળિયા.
અચ્છા, ઓકે. અને આઈસીડીએસ ઓફિસમાં જ બાજુમાં તમારું ઘર આવેલું છે?
બસ આઈસીડીએસ ઓફિસની બિલકુલ બાજુમાં જ ઘર છે મારું.
અચ્છા, અને આ કેટલા ટાઈમથી આવી પરિસ્થિતિ છે આ વિસ્તારના લોકોની?
છેલ્લા મેં દેખું છું ને આ પરિસ્થિતિ વધારે વધી છે ને તો આ 2-3 મહિનાથી જ વધી છે.
બરોબર.
ને અહીંયા અંદાજિત કેટલી ભીડ રહે છે રાતના આ સમયે?
બસ રોજ 30-40 જણા તો હોય જ. અને સવારે એ ઘરેથી નીકળતા પહેલાં તો આ બાજુ આમ અડધા ચાર રસ્તા સુધી તો પબ્લિક જતી રહી છે.
બરોબર.
લાઈનમાં જ ઊભા રહે છે અને એ લોકોને નંબર કોઈ દિવસ આવતો જ નથી.
બરોબર છે. કેમ કે આ મહિલા 2 દિવસથી છે અહીંયા, 2 દિવસથી અહીંયા આવે છે અને આજે લાચાર, આજે એમનું બાળકને જમવાનું પણ બનાવીને બપોરનું જમવાનું આજે જમશે એમનું બાળક.